મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા લખતર ગામ જ્યાં આપણે ઉમાધામ બનાવ્યું છે અને ઉમાધામ મિત્રો આપણા ઉમિયામાનું જે ભવ્ય મંદિર બન્યું છે ત્યાં આપણા ઉમિયામાં જે બિરાજમાન થવાના છે અને એ ઉમિયામાં જ્યારે ધાન્યવાસમાંથી બહાર લાવી અને જ્યાં આપણું ભવ્ય ઉમા સંકુલ છે ત્યાં મિત્રો આ ટ્રેક્ટર દ્વારા અહીંયા લાવવામાં આવી રહ્યા છે. એ મિત્રો જોઈ શકીએ છીએ આપણા આ ટ્રેક્ટરની અંદર આપણા ઉમિયામાં બિરાજમાન છે. મિત્રો, જે મંદિરની અંદર આપણા ઉમિયામાં બિરાજમાન થવાના છે એ ઉમિયામાના મિત્રો આપણા દર્શન કરી રહ્યા છીએ. મિત્રો, આપણા એ ઉમિયામાં આ આપણે જે સામે ભવ્ય આપણા મંદિર જોઈ રહ્યા છીએ માનું, એ મંદિરની અંદર મિત્રો બિરાજમાન થવાના છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણા જે કાળ ભૈરવ ભૈરવ દાદા છે તેઓ પણ અહીંયા આવી ગયા છે. મિત્રો, હવે આપણા ઉમિયામાં આપણા ગણપતિ દાદા અને આપણા જે કાળબટુક ભૈરવ દાદા છે એમને મિત્રો હવે અહીંયા આ સ્થપન વિધિ જે કરવાની છે તે માટે અહીંયા લાવવામાં આવી રહ્યા છે. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે આપણા ઉમિયામાં હવે અહીંયા આવી ગયા છે જ્યાં તેમની સ્થપન વિધિ થશે. બોલો ઉમિયા માત કી જય.
ફોટો પાડ લેવો દો.
ના ના ના, કઈ વાંધો.
ના માન પાડો.
મિત્રો, અહીંયા સ્થપન વિધિ માટે આપણા ભૈરવ દાદા પણ મિત્રો અહીંયા આવી ગયા છે. એ મિત્રો આપણે તેમના દર્શન કરી રહ્યા છીએ.
આ આંગળી જો ભગવાનની પૂજા કરીને એ આંગળી બંને પાણીમાં આંગળી સ્પર્શ કરી બોલો બોલો.